કોના લગ્ન છે આવતીકાલે?
આવતીકાલે મારા દીકરી બા મિત્તલબા ચાવડાના લગ્ન છે, તો મારી આશીર્વાદ આપશે અને થોડું ઘણું દેવગતિનું પણ જ્ઞાન બધાને આપે તો બધા સુખી થાય, કારણ કે આપણું તો ભલું થાય, આપણે કોકનું ભલું કરી શકીએ. રામ રામ.
કઈ તારીખ છે આવતીકાલે? કઈ?
આવતીકાલે નવ તારીખ અને ગુરુવારે,
નવ નવ અને નવ કયો મહિનો?
બીજો મહિનો, નવ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ.
બે હજાર બરાબર. અને આજે આઠ
આજે આઠ તારીખના બધા પ્રોગ્રામ હતા, મારી અમે આમંત્રણ આપ્યું હતું.
આઠ આઠ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ.
આઠ ફેબ્રુઆરી.
હું તો મઉ જોગણી દીકરા, હું તો જોગણી, હું જોગણી દીકરા.
રામમાં રામ રામ રામમાં
કદાચ જોગણીના આશીર્વાદ લઈશું જો કદાચ, અને મારી કદાચ ઠેર ઠેર બેઠેલી હોય, રસ્તે રસ્તે બેઠેલી હોય, દુનિયાના છેડે છેડે બેઠેલી હોય, હરતી ફરતી જોગણી દીકરા. અને હું જોગણી જોગણીનો કદાચ જેને અનુભવ છે
રામા રામમાં રામમાં
દરેક મારા જોગણીના દાદા રામ દીકરા.
રામ રામમાં
જોગણીને માનતા હોય, જોગણીને માનતા હોય, આવું નથી કે રૂપાલી જોગણીને માનતા હોય, ઠેર ઠેર રસ્તામાં બેઠેલી હોય, તમારા ઘરના ઓગણે બેઠેલી હોય, કોઈ પણ જગ્યાએ બેઠેલી હોય, દરેક જોગણીને મારા દાદા રામ દીકરા.
રામા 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 રામા
જોગણીને માનવા વાળા, જોગણીને માનવા વાળા, સહવા વાળા, જોગણીની ભક્તિ કરવા વાળા, જોગણીના ભુવા હોય, દરેક મારા ખૂબ દાદા રૂપાલ જોગણીના રામ દીકરા.
રામ રામા
કિરીટસિંહ
આમા
આશીર્વાદ દશી અને હજી આશીર્વાદથી શીપે લઈ જઈશ.
આમા
આવ ના આવ, કદાચ સ્ટેજ પર ફરીથી ના આવ તો મારું નામ જોગણી રૂપાલ જોગણી.
સાચું મામા
પહેલા દાડે બોલી હતી માતા, તો કદાચ સોય ના સોય ના લઈ જવું.
આમા
અને આજે સમય દીકરા, અને હજુ ફરીથી કહું છું, હજી કદાચ સોય ની સોય ના લઈ જઉં ને તો રૂપાલ જોગણી વસર જા દીકરા.
આમા
ખાલી યાદ રાખજે, જેટલા રેકોર્ડિંગ કરવા તો કરી લેજો.
આમા આમા આમા
મારું જોગણીનું બોલવું દીકરા, અને મારું બોલેલું લોકોએ કીધું,
આમા પથ્થરની લકીરમાં આમા
આજ સુધી જાતે કીધું નથી, પણ જેને અનુભવ કર્યા છે એને કર્યા છે દીકરા હો.
આમા
જાતે અનુભવ કરજો, કોઈના કીધું મનો નહીં હો.
સાચું માં.
ભલે હાલ આટલું જ નહીં દીકરા હો, બધાયની મારા રામ દીકરા.
રામમાં રામમાં માં ઉપર આકાશ ને નીચે ધરતી એકલું જ હતું માં, કોઈ નતું મારું માં. રોઈ રોઈને અડધો થઈ જતો માં, અત્યારે રૂંગું નહીં આવતો, આંખમાં આંસુ જ નહીં બચે એટલું રોઈ નાખ્યું આખી જિંદગીમાં. માં બહુ આશીર્વાદ તમારા, હદ વગરના આશીર્વાદ.
ભલે
હા,
ભલે.
હું કિરીટસિંહ ચાવડા કડા વિસનગરથી આવું છું. મેં એક માનતા માનેલી, એ માનતાનું કામ થઈ ગયું એટલે ફૂલોનો ગરબો મેં માનેલો હતો. તો તારીખ આઠ બે બે હજાર ચોવીસ અને ગુરુવારે કડામાં ફૂલોનો ગરબો રાખેલ છે. તો માળીને, માળીની વસ્તીને, માળીના બધા દેવોને અને સર્વે ભાવિકોને હું હાર્દિક આમંત્રણ પાઠવું છું. ભોજન પ્રસાદ છ વાગે થશે અને નવ વાગે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખેલ છે, તો સર્વેને પધારવા હાર્દિક આમંત્રણ છે.